નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગવાટેમાલામાં ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે. પુલ પરથી બસ પડી જવાથી 51 લોકોના મોત થવાની માહિતી સામે આવી રહી છે. ગવાટેમાલાની રાજધાની બહાર સોમવારે સવારે એક બસ પુલ પરથી પડી ગઈ, જેમાં ઓછામાં ઓછા 51 લોકો માર્યા ગયા. ફાયર વિભાગના પ્રવક્તા એડવિન વિલાગાને જણાવ્યું હતું કે વાહન અકસ્માતના કારણે બસ પુલ પરથી પડી ગઈ હતી. આ અકસ્માતમાં અન્ય 15 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. મીડિયા રિપોર્ટ અનુસાર બસ પ્રોગ્રેસોથી રાજધાની તરફ આવી રહી હતી. એક ફાયર ફાઇટરે જણાવ્યું છે કે મૃતકોમાં બાળકો પણ સામેલ છે. રાષ્ટ્રપતિ બર્નાર્ડો અરવેલાઓએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો અને રાષ્ટ્રીય શોક દિવસની જાહેરાત કરી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.